ભારતના પૂર્વ વડાપ્રધાન સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયીનું જીવન ચરિત્ર સુશાસનની મિસાલરૂપ છે. સ્વર્ગસ્થ વાજપેયીની કાર્યપદ્ધતિ જાહેર જીવનના લોકો માટે પ્રેરણાનો સ્ત્રોત છે. કેન્દ્ર અને ગુજરાતની ભાજપ સરકાર સ્વર્ગસ્થ વાજપેયીએ ચીંધેલા સુશાસનના માર્ગ પર આગળ ધપી જનસુખાકારી માટે સતત કાર્યો કરે છે. પૂર્વ પ્રધાનમંત્રીની જન્મ જયંતિ સુશાસન દિવસ તરીકે ઉજવાય છે. આજના દિવસે ભુજવાસીઓને સુવિધાજનક સિટી સિવિક સેન્ટરની ભેટ મળી છે, ત્યારે લોકો તેનો મહત્તમ લાભ લે તેવો અનુરોધ ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલે કર્યો હતો. રાજ્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આજે ભુજના વ્યાયામ શાળા ગ્રાઉન્ડ ખાતે સિટી સિવિક સેન્ટરનું ઈ લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો હતો. ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરાયું હતું. આ કેન્દ્ર પર શહેરીજનોને તમામ પ્રકારના કરવેરા ભરવા, લગ્નની નોંધણી સહિતની સુવિધાઓ મળશે. કચ્છમાં આ પ્રકારે 34 જેટલા સિટી સિવિક સેન્ટર કાર્યરત થતા લોક સુખાકારીમાં વધારો થયો છે તેવું ભુજના ધારાસભ્યએ જણાવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સિટી સિવિક સેન્ટરનું લોકાર્પણ કરી શહેરીજનોની શુભેચ્છા પાઠવી હતી. ભુજના પ્રાંત અધિકારી અને ઇન્ચાર્જ ચીફ ઓફિસર અનિલ જાદવે જણાવ્યું હતું કે જે રીતે મામલતદાર કચેરીને લગતી કામગીરી માટે જન સુવિધા કેન્દ્ર હોય છે, તે રીતે નગરપાલિકાને લગતી વિવિધ કામગીરી માટે સિટી સિવિક સેન્ટર કાર્યરત થયું છે. તેમણે લોકોના કેન્દ્રની સેવાનો મહત્તમ લાભ લેવા અનુરોધ કર્યો હતો.
આ જે રીતે આજે આપણે મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે સમગ્ર ગુજરાતની 34 અને રાજકોટ ઝોનની 8 નગરપાલિકાનો જે સિટી સિવિક સેન્ટરના ઓપનિંગ એ ખાત લોકાર્પણ કર્યું છે, જેમાં આજે આદરણીય ધારાસભ્યશ્રી અને સૌ નગરપાલિકાના પ્રમુખશ્રી અને સૌ સમિતિના ચેરમેનશ્રીઓ અને નગરસેવકો અને લોકોની બહોળી ઉપસ્થિતિમાં આપણે આ સેન્ટરનું ઓપનિંગ કર્યું છે. અને જે રીતે યાદવ સાહેબે જણાવ્યું કે લોકોને અપીલ પણ કરી છે કે જે નગરપાલિકામાં ખાસ કરીને નાની નાની જે સમસ્યાઓ છે એના માટે જે ઘસારો થતો હોય છે તેની જગ્યાએ આ સેન્ટરનો પણ આપણે ઉપયોગ કરી અને લોકોને કઈ રીતે ઉપયોગી થઈ શકે. સરકારનો અભિગમ જે આજે સુશાસન દિવસ તરીકે આદરણીય વાજપેયીજીના 100મા જન્મદિવસ તરીકે ઉજવવાનો એક નેમ છે, એના ભાગરૂપે આજે આપણે આ ભેટ મળી છે ભુજને જે સિવિક સેન્ટરની, તો જે તમામ સુવિધાઓ અહીંયા કને રાખવામાં છે અને નગરપાલિકાની જે સમસ્યાઓ છે નાની નાની તેનું તરત કઈ રીતે નિર્ણય આવી શકે તેના માટે એક ખૂબ જ લોકોપયોગી આ સિવિક સેન્ટર છે, જેનું આજે આપણે લોકાર્પણ કર્યું છે.
ટોટલ રાજકોટ ઝોનમાં 8 મહાનગરપાલિકામાંની એક આપણો ભુજ નગરપાલિકામાં સિટી સિવિક સેન્ટરની શરૂઆત કરવામાં આવી છે. આજે માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા એનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું છે. સિટી સિવિક સેન્ટર એક જેમ મામલતદાર ઓફિસમાં જનસેવા કેન્દ્ર હોય છે કે જ્યાં બધી સર્વિસીસ એક જ જગ્યાએ મળી રહે અને નાગરિકોને અલગ અલગ જગ્યાએ ન જવું પડે અને સરળતાથી એક જ જગ્યાએ બધી માહિતી મળી રહે અને યોજનાનો લાભ મળી રહે, એ હેતુથી આજે સિટી સિવિક સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે.
હું બધાને વિનંતી કરું છું કે આ સિટી સિવિક સેન્ટરની મુલાકાત લે અને વધુમાં વધુ સેવાઓ બહુ સરળતાથી મેળવે એવી હું સમગ્ર ભુજની જનતાને નમ્ર અપીલ કરું છું.
અને આજે અમે 22 સેન્ટરોની સ્ટાર્ટિંગ કરી હતી 1.5 વર્ષ પહેલાં, 10/6/2023માં. ત્યારબાદ અમે બીજા 33 સેન્ટરો બનાવ્યા છે અને ત્યારબાદ હાલમાં આ 34 સેન્ટરોની ઓપનિંગ આજે કરવા જઈ રહ્યા છીએ. ત્યારે એવી રીતના હોય છે, નગરપાલિકામાં આપણને મિલકત વેરો ભરવો હોય ને તો બીજા ડિપાર્ટમેન્ટમાં જવું હોય છે, તો આ એક વન ટાઈપ સોલ્યુશન થઈ ગયું તમારું. અહીંયા તમારે મિલકત વેરો પણ ભરાઈ જશે, તમારો વ્યવસાય વેરો પણ ભરાઈ જશે, અહીંયા ગુમસ્તા ધારા નોંધણી પણ થશે, અહીંયા કમ્પ્લેન પણ તમારી રજીસ્ટર થશે, મેરેજ સર્ટિફિકેટ પણ અહીંયાથી બનાવી આપવામાં આવશે અને નરેન્દ્ર મોદીનો આ ડ્રીમ પ્રોજેક્ટ છે.